Hey guys, welcome to my new vlog. I hope બધા મજામાં જ હશો. બધાને જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા ટાઢોડિયા વ્લોગમાં. ટાઢોડિયા એટલે વાતાવરણ ટાઢું છે, સૂરજ દાદાજી કંઈ નીકળ્યા નથી અને આજ વાતાવરણ સાવ ઠંડુ છે, થોડુંક ઠંડી જેવું છે એ વાતાવરણ અત્યાર સુધી. તો આજ આપણો ભરવા આવે છે કપા અને આપણી ગાડી આવી ગઈ છે. હાલો તમને દેખાડું બહાર જઈ. તો અહીંયા આપણો કપા ભીરો છે આ રૂમમાં, અને અહીં તો ગાંહડી પડીને આ રૂમમાં ભીરો છે. હાલો એની પાસે દેખાડું તમને. કપા ભરવાની ગાડી આવી ગઈ છે. જો કપા ભરવાની ધીમે ધીમે શરૂ કરી દે બધા. ગાડી આવી ગઈ કપાની. અહીંયા હવે કપા ભરવાનું જોખવાનું શરૂ થઈ ગયું છે. ધીમે ધીમે જોખે છે બધા રૂમમાં જ લઈ લઈ. અહીંયા હવે કપા ભરવાનું ધીમે ધીમે શરૂ કરી દીધું. ધીમે ધીમે ગાંહડીઓ આવે છે. હવે આમાં સડાવવાનું છે આ નિહાણી હું આમાં કપા આવે હવે ધીમે ધીમે ગાંહડી ભરીને જોખવાનું શરૂ છે હવે. જો આ ગા આવી તો ગટતો કપા ખાઈ જા. જો અહીંયા ભાઈ આ ચડાવવા મળ્યા છે. એક ભાઈ પકડે ઉપર ને એક અહીંયા નાખે અહીંથી ને બે જણા ઉપરથી ઠલવે.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ નિશાળેથી અને આપણે આવીને હવે થોડુંક કામ કરી લીધું અને પછી આપણે આવીને જોયું તો મરસા કોકર નોખા કરી નાખ્યા હતા. જુઓ, લાલ ને બધા અલગ અલગ કરી નાખ્યા હતા અને આ હુકાણા નહોતા એ બધા અહીં સાઈડમાં મેં દીધા હતા. અને હવે આપણે રમવાનું શરૂ કરી દઈએ ક્રિકેટ થોડુંક. અમે ત્રણ સેવી એટલે એમ ત્રણે હવે રમી ક્રિકેટ થોડુંક. મિત્રો, આપણે ઈશાન બોલર આવી ગયા. જુઓ, ઈશાન બોલર બોલિંગ કરે હવે. હા હા, ઈશાન
કેસી હુઈ બોલિંગ?
પાછા બોલતા યાર. મિત્રો, હવે દી હાથમી ગયો છે અને ગાવું આવવા મળી છે, ઢોર આવવા મળ્યા. હવે બધા જો બધા ધીમે ધીમે કરતા આવવા મળ્યા છે અને અહીંયા પ્લોટમાં આવીને બેસે બધા. હું થોડુંક ક્રિકેટ રમી લઉં, કારણ કે હવે આપણે રમવાનું શોખ લાગ્યો થોડો. મિત્રો, આ વિડીયોના એન્ડ કરું છું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. Thank you for watching, bye.